ક્યાંયથી એક રૂપિયો લેવાનો નહીં જિંદગીની અંદર, અને કોઈનો ક્યાંય ખોટી રીતે ક્યાંય કોઈને હેરાન નહીં કરવાની, ન્યાય રીતે હાલવાનું, ભગવાનનો ડર રાખી. અત્યારના અધિકારીઓ એવા છે અને પદાધિકારીઓ એવા છે. અત્યારે તો ક્યાંથી પૈસા મળે એ તમને કામ કરે ભાઈ, બાકી કોઈ કામ નથી કરતું. અત્યારે સજ્જન માણસોને રાજકારણ ગમતું જ નથી, કારણ કે સમય જ આખો એક રાજકારણ પ્રદૂષણ જેવું કરી નાખ્યું. જે પવિત્ર હતું ગંગા જેવું, એને આ અત્યારના સમયમાં રાજકારણને મારે અપવિત્ર કરી નાખ્યું.
વાહ વાહ
ખવડાવવાના, પીવડાવવાના, હુવડાવવાના, આ જ ગામડાનો ધર્મ છે.
વાહ વાહ
એમાં ખાસ તો આયરનો ધર્મ છે. ગમે એ આયરને આયરે આવે એટલે રોટલા દેવા. પાછા જાપે અમારા ગામને આવે ને તો વરરાજો ને એનો કાકો ને એનો બાપ ને બે ત્રણ જણા હોય, બાકી તો બધા ત્યાંથી જ ભાગી જાય.
ઉપડતી જીભ ભટકશે અને હૃદય પર ભાર લાગશે. આ જીવતરની વાતો છે સાહેબ, એને કહેતા થોડી વાર લાગશે. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં છીએ. સંધ્યાનું ટાણું છે અને ગામડાનું વાતાવરણ છે અને મેઘરાજાના આગમનથી ભૂમિ જે છે તૃપ્ત થઈ ગઈ છે અને વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આપણે એવા વડીલો સાથે વાત કરીએ છીએ જેમને જીવતરના તમામ રંગોને ખૂબ નજીકથી જોયા છે, ઉગતા સૂરજને આથમતી સંધ્યા સુધી જોયો છે અને સુખ દુઃખ રૂપી તડકા અને છાયાને જોયા છે. ત્યારે વધુ એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. દાદા, શું નામ છે સૌપ્રથમ?
મુરુભાઈ વારોતરિયા.
કેવડી ઉંમર હશે દાદા?
ઉંમર 75 70 આસપાસ.
ઓ દાદા, 70 વર્ષનો સમય જોયો છે, પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જોયો છો, કેટલો ફેર છે?
બહુ જાજો ફેર, દુનિયાનો ફેર, બધું ઉથલ પાથલ થઈ ગયું.
શું ફેર છે?
તે દીનો જમાનામાં માણસને પૈસા નહોતા પણ માનસિક બહુ શાંતિ હતી.
વાહ, સાચું.
સમજી ગયા? ખાવા પીવામાં શાંતિ હતી, માનસિક શાંતિ હતી. અને કરોડો અબજો રૂપિયા છે, કોઈ માણસને માનસિક શાંતિ છે જ નહીં અને સંતોષ નથી.
સાચું. ખૂબ સાચું દાદા.
સમજી ગયા? આવું છે ભાઈ.
દાદા, અત્યારે આપણે જોઈએ માણસ જે છે અત્યારે આખો દિવસ ભાગદોડ હોય છે, કામ એટલું બધું પેલા જેટલું કામ નથી. પેલા કામ ખૂબ હતું, મહેનત ખૂબ હતી, અત્યારે એટલું કામ નથી, તોય છતાં ભાગદોડ હોય છે, ક્યાંય શાંતિ નથી. અને દાદા આપણે જોઈએ છીએ કે માનસિક રીતે એટલા શાંત નથી, એનું કારણ શું લાગે?
એનો ભાઈ આ જમાનો એવો આવી ગયો છે ભાઈ, જીવનનો ભાગ દોડ વાળો જમાનો છે. ત્યારે માનસિક બધી રીતે શાંતિ હતી અને અત્યારે આ મિશનરી આવી એમાં વધારે માણસો દુઃખી થયા. તેથી હાથથી મહેનત કરતા અને બધું દેશી વાતાવરણ હતું અને માલ ઢોર પક્ષુ ખેતી એ બધું હાથથી જ મહેનત કરતા.
હા, વાહ.
અત્યારે મિશનરી આવ્યા પછી બહુ તકલીફ પડી છે ગાયની. અને બાકી આ દવાઓ ખેતીમાં આવી ગયું છે, એટલે માણસને ખોરાકમાં ફેર પડી ગયો છે, માણસના મગજમાં ફેર પડી ગયો છે.
હા.
ઓલી એટલે માનસિક શાંતિ આમાં કોઈ હારે દેખતા નથી. પછી અબજોપતિ હોય કે નાનો માણસ હોય કે મોટો માણસ હોય, ત્યારે બધી રીતે માનસિક શાંતિ હતી અને પ્રેમથી જીવન કાઢતા.
હા.
100 વર્ષ, 110, 15 વર્ષ સુધી માણસો જીવતા. એ અમારી સાંભળણી વાત છે ભાઈ. અત્યારે માણસની જિંદગી ટૂંકી પડી ગઈ છે ભાગદોડના હિસાબથી.
હા હા હા.
ખોરાક બદલી ગઈ, ખાવાનું ડુપ્લિકેટ થઈ ગયું અને વધારે પૂરતું ઘરનું ખાવાનું માણસો નથી રાખતા, બજારનું રાખે છે, બહારનું, એટલે વધારે તકલીફ પડે છે ભાઈ.
દાદા, અત્યારે મહેનત ખૂબ કરે છે, ચારે બાજુથી જે છે પૈસા માટે માણસ અત્યારે મહેનત કરે છે, પરંતુ છતાં પણ ક્યાંય ભેગું નથી થતું. એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણે આત્મહત્યા જેવા એવા કિસ્સાઓ પણ સાંભળતા હોય છે. તો એનું શું લાગે દાદા?
હજારો કિસ્સા, એવા હજારો કિસ્સા ભાઈ.
હા.
કહું છું તમે, માનસિક શાંતિ નથી માણસને. પછી અબજોપતિ હોય કે કરોડપતિ હોય, કોઈ સટ્ટામાં જાય, કોઈ ઉમાં જાય ને ઘણા આત્મહત્યા કરે છે અને વ્યાજી પૈસા ઉપાડી ઉપાડીને પણ વધારે ડબલ કરવા સારું એમાં જાય છે અને બહુ તકલીફ પડે છે. આ જોઈએ છે કાયમ ભાઈ ન્યૂઝના સમાચાર સાંભળીએ છે.
પેલા આવું હતું દાદા?
પેલા આવું નહોતું ભાઈ. એકબીજાને અમારા જમાનામાં વ્યાજે જરૂર પડે, કોઈ પ્રસંગ હોય તો બાજુવાળો એમ કે મારે અહીંયા પૈસા પીડ્યા તો લઈ જાય ભાઈ, અને 2-3 વર્ષે દઈ જાય, પડે વ્યાજ બ્યાજ કોઈ ના લેતા ભાઈ, સમજી ગયા?
વાહ વાહ વાહ.
એમના પૈસા આપતા અને ઓલો ધીમે ધીમે 2-5 વર્ષ આપી દેતો ભાઈ, સમજી ગયા?
વાહ વાહ.
માણસોને દાનત, નીતિ મતા, ધર્મ બધું તૈયારે સાચું હતું.
વાહ વાહ.
અત્યારે એ બધું ખોટું છે ભાઈ. અત્યારે માણસો એને ખોટા વસ્તુમાં પડી ગયા છે, માણસો એને પીડા ભોગવે છે ભાઈ, સમજી ગયા?
દાદા, અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે છે. તમને ગામડામાં ગમે કે શહેરમાં ગમે?
અમને ગામડામાં જ ગમે ભાઈ.
શું મજા છે ગામડા?
ગામડાને અહીંયા અમારે માણસો હોય, અમારા જેવડા ઉંમરના માણસો હોય, એકબીજા બે અહીંયા દુઃખ સુખની વાત કરીએ અને વાતો હું કોઈ કોઈને કાંઈ વાત જ ના સાંભળે.
વાહ વાહ વાહ.
બાજુમાં રહેતો તો પાડો એને આપણે ખબર ના હોય કોણ બાજુમાં ભાઈ રહે છે. આ તો આખા ગામને અમને ખબર, આખું તાલુકાને ખબર કે ભાઈ આ ફલાણા ગામમાં ફલાણી વ્યક્તિ છે.
હા હા.
ત્યાં તો આપણે કોઈને ઓળખતા નથી અને એ આપણે ના ઓળખે. એટલે સિટી આ ખાવું પીવું બધું શુદ્ધ, સમજી ગયા? અને વાં ખાવું પીવું ડુપ્લિકેટ ભાઈ, સમજી ગયા?
અત્યારે દાદા એવા ડાયરા થાય, પેલા તો ડાયરામાં બેસતા, બધા સુખ દુઃખની વાતો કરતા, એકબીજાના સગાવાલાને ઓળખતા. અત્યારના યુવાનો એ રીતે બેસે છે અને બેસે છે તો પણ પોતાના હાથમાં મોબાઈલ રાખીને જે છે બધા સૌ સૌના મોબાઈલમાં હોય છે. તો અત્યારે એવો પ્રેમ ભાવ ડાયરા દેખાય છે?
ના, અત્યારે અમે બધી બે ત્રણ ડાયરા કરતા, સુખ દુઃખની વાતો કરતા, દુઃખમાંય ભેગા અને સુખમાંય ભેગા, એ અમારો સમય હતો. અત્યારે છોકરાનો કંઈક પ્રસંગમાં ક્યાંક ભેગા થાય તો ન આપણી કઈ વાત સાંભળે, ના કાંઈ, બધા હવ હોના મોબાઈલમાં જોઈ અને મીંડા પીડ્યા હોય, સમજી ગયા, એને જેવી માનસિક શાંતિ છે જ નહીં. પછી પૂરું થઈ ગયું. આ સમયમાં બહુ અટાણે સમય ખરાબ હાલે છે ભાઈ, એટલે ખાવા પીવામાં અને માનસિક અને સંતોષ નથી જીવનની અંદર, અહીંયા કોઈ જીવન સફળતા નથી.
વાહ
જેને સંતોષ છે એ જ સફળતા છે ભાઈ.
વાહ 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 વાહ. આપણે આજકાલ અનેક મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, પરંતુ તમે ગામડામાં આવો અને આવા વડીલો સાથે બેસો, એમની વાતો સાંભળો, તો કદાચ જે અત્યારે આપણે જે રીતે ભાગદોડ ભરી જિંદગીમાં ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિને ભૂલીએ છીએ, ક્યાંક ને ક્યાંક સંતોષ અને શાંતિને ભૂલીએ છીએ, એ પાછું મળી શકશે અને આ વાતાવરણ જે છે તે ગામડામાં જ તમને મળી શકે. પછી દાદા, તમે ભણેલા છો?
હા, હું 3 ચોપડી ભણેલો છું.
3 ભણેલા છો. પેલા દાદા કેવું હતું ભણતર?
પેલા બહુ સારું હતું ભાઈ. હું 90થી 95 સરપંચ રહ્યો ભાઈ.
સરપંચ હતા તમે?
હા, અને બિનહરીફ સરપંચ હતો.
વાહ
ગામના મારે 5-6 હજારની વસ્તી છે, એટલે સજ્જન માણસો હોય ને આ લોકો સામું ફોર્મ ન ભરતા, બિનહરીફ આપી દેતા, એટલે અમે બિનહરીફ સરપંચ હતા.
વાહ વાહ. હા. વાહ
પછી 95થી 2000 જિલ્લા પંચાયત સભ્યમાં રહ્યા.
વાહ વાહ.
પછી ગુજરાત રાજ્યના જંગલ અને પર્યાવરણમાં ડાયરેક્ટરમાં હતા, સમજી ગયા.
ઓહો ઓહો.
એટલે એ સમય એવો હતો તો અમારું હાલ્યું. અને રાજકારણ ભવ્ય છે ને ભાઈ, એ એક સેવાનું માધ્યમ છે, સમજી ગયા.
વાહ વાહ વાહ. હમ
રાજકારણ પવિત્ર હતું અમારા જમાનામાં, અને અમારે ઉઠીને અમને એમ થતું કોક અમને કામ હોપે તો એનું કામ કરીએ, એને સેવા કરીએ.
હમ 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 હમ
અત્યારે એ ભાવના નથી ભાઈ.
હમ
અત્યારના અધિકારીઓ એવા છે અને પદાધિકારીઓ એવા છે. અત્યારે તો ક્યાંથી પૈસા મળે એ તમને કામ કરે ભાઈ, બાકી કોઈ કામ નથી કરતું, સમજાય.
હમ હમ. ખૂબ સાચી વાત કરી દાદા. અત્યારે તમે 3 ભણેલા છો છતાં પણ તમે જે છે જે રીતે તમે કહ્યું કે તમે અનેક પદ પર રહેલા છો, રાજકારણમાં તમે ગયા હતા, રાજનીતિમાં ગયા હતા. અને આપણે જોઈએ તો અત્યારે કોઈને વિચાર આવે રાજકારણ એટલે એ કોઈ પોઝિટિવ નજરથી જોતા નથી, સારી નજરે રાજકારણ થતું નથી. તો પેલા જે છે તમે જે રીતે વાત કરી કે લોકોની સેવા માટે થતું હતું, તો અત્યારે કેમ લોકો જે છે રાજકારણમાં જવા તૈયાર નથી સારા લોકો?
અત્યારે સજ્જન માણસોને રાજકારણ ગમતું જ નથી, કારણ કે સમય જ આખો એક રાજકારણ પ્રદૂષણ જેવું કરી નાખ્યું. જે પવિત્ર હતું ગંગા જેવું, એને આ અત્યારના સમયમાં રાજકારણને મારે અપવિત્ર કરી નાખ્યું.
વાહ વાહ.
અમારા જમાનામાં ભાઈ ઘરને પૈસે સેવા કરવાની, અને અમારે મોહમ ખેતીમાંથી આવે ને, અમે ખેડૂત છીએ, 1000 મણ માંડવી થતી અમારે સેવામાં બે વહી જતી, સમજી ગયા.
ઓહ.
ક્યાંયથી એક રૂપિયો લેવાનો નહીં જિંદગીની અંદર, અને કોઈનો ક્યાંય ખોટી રીતે ક્યાંય કોઈને હેરાન નહીં કરવાની, ન્યાય રીતે હાલવાનું, ભગવાનનો ડર રાખી. અત્યારે ભગવાન સુખી છે ભાઈ, 2 દીકરા છે અને લીલા લેર છે, જમીન મિલકત ઘણું છે, અને ભગવાન દ્વારકાવાળાની પૂરી દયા છે.
વાહ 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 વાહ. દાદા, મોબાઈલ વાપરો છો?
હા,
મોબાઈલ કેવા લાગે તમને અત્યારના?
મોબાઈલ તો અમારે ટાઈમ પર બસ ટાઈમ કાઢીએ, બાકી મોબાઈલમાં મજા નથી ભાઈ. મજા છે ને મોબાઈલમાં જો સારી રીતે વાપરે તો સદુપયોગ છે, પણ સારી રીતે વાપરે એવા 20% છે, 80% ગેરઉપયોગ કરે છે મોબાઈલ.
એવા અમને આમાં બધેમાં વાતાવરણમાં એવું લાગે છે.
દાદા, પેલા ભાઈબંધી કેવી હતી?
ભાઈબંધી એટલે જોરદાર ભાઈ. ઓહો, ભાઈબંધી એટલે મારી વાત આમ ભાઈ ને ભાઈબંધ બધું હરખું જ હતું ભાઈ.
વાહ વાહ વાહ.
કેવી દી ભાઈબંધ માટે વિશ્વાસઘાત થતા નહીં અને ભાઈઓને ગોને ભેગા રહીએ.
અત્યારે એ ભાઈબંધી દેખાય?
અત્યારે તો તમે કોક માટે વિશ્વાસ કરો ભાઈ, એટલે તમારું પતાવી દે. અત્યારનો સમય હાવ ખરાબ છે ભાઈ, કોઈ માટે વિશ્વાસ કરવા જેવો સમય નથી. અને ભાઈબંધીઓ ભાઈબંધ કઈ ફરી જાય એનું કઈ નક્કી નહીં ભાઈ. અત્યારે સમય ખરાબ છે ને અમારા વખતમાં એવું અમારી ઉંમરમાં નહોતું સાંભળ્યું કઈ એના ભાઈબંધે અહીં દગો કર્યો, સમજી ગયા? આવું બધું.
દાદા, દાદા, તમારા માટે અમે અજાણ્યા છીએ. અમે અહીંથી નીકળ્યા છતાં પણ તમે આવકારો આપ્યો, તમે ચા પાયો. આ ગામડાની વાતાવરણ છે. આ ગામડામાં અત્યારે આપણે કોઈ પણ જગ્યાએ આવો ભાવ જોવા મળશે. શહેરમાં તમને આ ભાવ જોવા નથી મળતો. તો એનું શું કારણ છે કે ગામડામાં હજુ પણ એ આવકારો છે, હજુ પણ એ મહેમાન ગતિ છે?
ગામડામાં તો હજી જ્યાં સુધી અમારા બધા વડીલો આ તે અમારા ગામડામાં જે નાના છોકરા છે એ એ રીતે જ વર્તે છે અત્યારે, કારણ કે ગામડાના સંસ્કાર છે માણસોનો અને ઓલા સિટીના સંસ્કાર છે ભાઈ.
વાહ
અહીં સંસ્કાર ગામડાના મળે એટલે માણાને આવકારો દેવાનો, ટાઈમ હતું રોટલાનું કહેવાનું, ખવડાવવાના, પીવડાવવાના, હુવડાવવાના.
વાહ.
આ જ ગામડાનો ધર્મ છે.
વાહ વાહ.
એમાં ખાસ તો આયરનો ધર્મ છે. ગમે એ આયરને આયરે આવે એટલે રોટલા દેવા, એવો ધર્મ છે ભાઈ.
પેલા દાદા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિમાં ઘટે ને લાફી ને ઘી ને ખીચડી ને ઘી, સમજા, આવું બધું હતું જોરદાર.
વાહ.
રોટલા બરાબર રીંગણા વાડીમાંથી, સમજ્યા, અને બનાવીને ખવડાવતા મહેમાનને.
વાહ વાહ.
અને મહેમાન 2-5 દિવસ સુધી રોકાતા ભાઈ.
હા હા
અટાણે તમે નહીં રોકાવ, આગળ ભાગી જા હોલિયો કેવું તો એ.
હા હા.
આ જમાનો એવો છે ભાઈ, સમજ્યા?
પછી દાદા, લગ્ન પેલા કઈ રીતે થતા? અત્યારે આપણે જોઈએ તો લગ્નમાં જે છે આપણે થાળીમાં સમયને એટલું જમવાનું હોય, મંડપ પણ જે છે ખૂબ જાજરમાન મંડપો હોય અને મહેમાન પણ થાળી પર જ પડે ત્યારે મહેમાન આવે પછી વહી જાય.
હા હા.
તો પેલા લગ્ન કઈ રીતે થતા?
પેલા તો મારી વાત સાંભળો, એમાં હું અમારે અહીંયા ભાષા, અમારી ભાષામાં વાનવા કહેતા, સમજો, અઠવાડિયાના લગ્ન લખે, 15 દીના લખે.
હા હા. 15 15 દિન. ઓહો.
હા, 15 દિવસ મહેમાન રોકાય.
હા.
અને મંડપ બંડપના ખર્ચા હતા ને, અમારે બાજરા ભરવાના ઓલા મોટા બુમણ હતા ને, એ બુમણના સાયા કરી દઈ અને એ જ મંડપ, અને ખાય પીએ અને મોજ કરે, સમજી ગયા?
હા, ઈ જ મંડપ. હા. હમ હમ.
અને ધડકા ગાદલા નહોતા ભાઈ, ધડકા પાથરી દે એટલે હુઈ જાય મહેમાન ખાય નામે, સમજ્યા?
હા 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 હા.
આવો સમય હતો.
રોકાતા મહેમાન અત્યારે થાળી પડે ત્યારે આવે.
અત્યારે તો મહેમાન ક્યાં આવે છે ભાઈ? જાનમાં અહીંથી લઈ જાય 50-100 ગાડી, પાછા જાપે અમારા ગામને આવે ને તો વરરાજો ને એનો કાકો ને એનો બાપ ને બે ત્રણ જણા હોય, બાકી તો બધા ત્યાંથી જ ભાગી જાય.
હા.
નાસ્તા કરી કરીને કોઈ જમતાય નથી. બોલો, આવો જમાનો આવી ગયો.
પેલા જાન શેમાં જાતી દાદા?
પેલા અમારા વખતમાં તો ગાડા બળદનું, ગાડા બળદ, ગાડા બળદ લઈને જાતા.
ઓહો, ગાડા બળદ. હા હા હમ હમ.
એટલે ત્યાં પછી બળદે હખિયા અને જાન્યા હખિયા ને 3-4 રાયતું હતું ભાઈ, સમજ્યા?
ઓહો. હમ હમ.
3-4 રાયતું હતું અને રોકાતા.
હમ. હમ.
હવે તો સવારમાં જાય ને બપોર પછી આવતા રહીએ. એમાં જાન પાસેથી જાય તો અહીં હોય, આવે તો કોઈ એમ ન કહે કે આ જાન છે.
હમ. હમ હમ.
વરરાજો ને મારી વાત સાંભળો, એના કાકા ને એના બાપ ને કુટુંબના 5-7 જણા હોય.
અત્યારે બળદ ક્યાંય જોવા નથી મળતા. પેલા દાદા બળદને પરિવારના સદસ્યની જેમ સાચવતા, હવે બળદ ક્યાંય જોવા નથી મળતા.
હા, તો
તો પેલા કેવી રીતે બળદનું મહત્વ કેટલું હતું?
બળદનું મહત્વ મોટું. જો અમારે અહીં ગાય છે, એમાં અમે માનતા કરતા કે આને જો ભગવાન જો ગોઢલું આપે તો આપણે બળદ થાય ઘરના.
હા. હમ. હા. હા.
એટલે અમારે વધારે પૂરતા તો ઘરના જ બળદું હોય. અમારે ગાયું હતી વહેલા, એ ગાયુંના જ બળદું અમે ખેડતા અને ગાયુંનું દૂધ પીતા, સમજ્યા?
હમ. હા.
અને એ જે ખેતીમાં એને ઉર્જા હતી, બળદથી ખેતી કરતા, એ અત્યારે નથી આ મિશનરીના હિસાબથી, સમજી ગયા?
હમ. હા હા.
ઓલી ઉર્જા બહુ હતી ખેતીને, બધી ધાનમાં મિષ્ટાન, દાણામાં મિષ્ટાન, બધી વસ્તુમાં મિષ્ટાન હતું ભાઈ.
હમ.
હવે એ મિષ્ટાન ઘટી ગયું છે આ મિશનરી આવતા. હવે આ રબરના ટાયર આવી ગયા ને જમીનમાં ભાઈ, એટલે શું છે, જમીનનું પેટ બળી ગયું છે, સમજ્યા?
હા. હમ. હમ.
ઓલો બળદને ખરીઓનો કુદરતી ઉર્જા હતી, સમજ્યા?
હા.
બળદ ખેતી કરતા હોય ને તો ખેતીનું ઉત્પાદન સારું ને આરોગ્ય માટે સારું.
હમ. હા.
અત્યારે માણસો સમજે એમ છે નહીં. આ જમાનો ક્યાં ભૂગે કઈ નક્કી નથી ભાઈ.
દાદા પેલા રમતો કેવી હતી? અત્યારે તો આપણે જોઈએ બાળકો આખો દિવસ મોબાઈલમાં ગેમ રમતા.
રમતા.
પેલા તો નદીએ નાવા જતા, વૃક્ષ ઉપર ચડી શકતા.
હા, ન ચાલે.
અત્યારે કોઈ ન ચડી શકે, અત્યારે કોઈ નાવા નથી જતું. પેલા કેવું તમે રમતો રમતા ને કેવું કસરતો હતી બધી?
પેલા અમારે અહીંયા શું છે, પેલા નંબરની રમત બથ ગબડી નથી, સમજી ગયા?
હમ હમ હમ.
મલખુશી.
હા હા.
અને અમે બધા રમેલા છે.
હમ
ભગવાન મેળા વાર તહેવાર થાય, અમાણા થાય, રખપાચમના થાય, આઈટમ આઈટમના થતા.
હમ. હમ.
અને પછી મોય દંડિયો હતો અમારા વખતમાં, મોય દંડિયો, સમજી ગયા?
હા. હમ હમ હમ.
અને પછી આંબલા પીપળી હતી, વડના ઝાડ માથે રમતા, સમજ્યા?
હા હા હા. હમ હમ.
આવી બધી રમતું હતી ભાઈ. અને ભમરિયો હતો, ગરિયો, એનાથી રમતા.
હા. હમ હમ.
એવી રમત હતી. આ નહોતા ભાઈ મોબાઈલ તેથી.
હા હા.
મોબાઈલ હવે આવ્યા ભાઈ.
તો તમારે કોઈ વાત કરવી હોય તો પેલા કઈ રીતે કરતા?
પેલા તો અમે સમાચાર દઈ દઈએ એકબીજાને. તેથી ભાઈ ક્યાં વાહન તા કઈ હતા ને, સમજ્યા?
હમ.
એટલે એકબીજાને સમાચાર દે દે, સમાચાર દેવા ભાઈ જાય એ ઉને ઘેર રોટલા ખાય, સમજ્યા?
હમ હમ હમ.
અને શાંતિથી રોટલા ખાય ને બધી વાતચીત કરીને પાછો વિયો આવે નિરાતે નિરાતે શાંતિથી.
હા. હા.
અને તેથી ગાયને શાંતિ હતી.
હમ.
તેથી નહોતું કે તોફાન, નહોતું કોઈ વસ્તુ, નહોતા રોગ, માણસને કઈ થતું જ નહીં લ્યો.
હા. હમ.
નહોતા દવાખાના, નહોતું હોટલું, નહોતું ક્યાંય મારી વાત સાંભળો જમવાનું, નહોતા નાસ્તા, આ બધી માનસિક શાંતિ જ હતી માણસને તઈ.
હા. હમ.
અત્યારે આ બધું છે લ્યો, તેથી માણસ મહેમાન આવે ને તો આ આપણે રોટલા ઘંટી ધરી બાજરો કે ઘઉં અને માને ખવડાવતા પડતા ભાઈ. અત્યારે તો માણસ આવે ને કદાચ રોકાઈ જાય તમારી જેવા બે જણા તો હોટલમાં જમાડી દે, ઘરે ના લઈ જાય. ઘરે ઓલી બાઈ ના કરી દે અત્યારે, સમજ્યા? તો એ જમાનો એવો હતો ભાઈ, સમજ્યા? તે બધું માણાને રોટલા ખવડાવતા અને કંઈક સમાચાર કે હગાવાલાના ભાવ પૂછવા આવે તો બે દી રોકાય અને રોટલા ખાય ને મોજ કરે, બીજું હું હોય ભાઈ.
દાદા, ગામમાં પેલી સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગી હતી?
નવા એટલે પૂરી અમારે જામ સાહેબ બાપુ અહીંયા આશાપુરાનું મંદિર છે ને, ત્યાં મેળો થતો. મારા મોટા બાપુ સાયકલ લેવા હતા, એને ત્યાં બાઈ સાયકલ કહેતા. એટલે અમારે આખું ગામ એ સાયકલ જોવા ગયું હતું, નવીન લાગ્યું હતું, હાવ નવું નવું, સમજી ગયા?
અત્યારે ગાડી આવે તો, ફોર વ્હીલ આવે તો નવું નવાઈ લાગે.
અત્યારે હેલિકોપ્ટર લઈને નીકળે તો એ નથી લાગતું. હવે મારી વાત આમ, ગમે એટલા પૈસા વાળી ગાડી લઈને તમારા સામે કોઈ ના જોઈ, સમજી ગયા?
હા હા
નથી માણસને કિંમત કે નથી પૈસાને કિંમત. કેવો જમાનો આવ્યો કઈ ખબર જ નથી.
તમને લાગે દાદા પેલાનો જમાનો પાછો આવે એવું લાગે છે?
આમાં આવ્યા આવ્યા વગર છૂટકો નથી. આ નભશે નહીં ભાઈ, આવી વસ્તુ છે ને. હકીકતમાં પાછો હતો જૂનો જમાનો, એમાં આવીએ ત્યારે માણસને માનસિક શાંતિ અને આરોગ્યમાં બધી રીતે લાભ થાય, ત્યાં સુધી લાભ નહીં થાય ભાઈ, સમજી ગયા ને? વરવું જ પડશે, આ વખત છૂટકો નહીં. આપણા બધા મહાપુરુષો, ઋષિ મુનિઓ એ બધું કહી ગયા, એ હકીકત બધી સાચી છે ભાઈ. અને એમાં આવ્યા વગર છૂટકો જ નથી.
તો ખૂબ સરસ વાત કરી દાદાએ, અને આપણને એમ થાય કે સાંભળ્યા જ રાખીએ. અને આ ગામડાની મીઠાશ છે, આ ગામડાનો આવકારો છે, અને આ ભૂમિની મીઠાશ છે. આપણે આ હાલારી ભૂમિ પર છે અને તમે અહીં આવો તો તમને અંબરથી પણ ઊંચો જે છે આવકારો મળશે, અંબરથી પણ ઊંચી મહેમાન ગતિ જોવા મળશે. અને આજકાલ આપણે જે છે ક્યાંક ને ક્યાંક સગવડતાની દોડ પાછળ એટલા ભાગ્યા છીએ કે સંતોષ ને શાંતિ છે તે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છીએ અને સંસ્કૃતિ ને પ્રકૃતિ ક્યાંક ને ક્યાંક પાછળ છૂટ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.